બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા દ્વારા પૂર્વ કચ્છ પોલીસ વિભાગનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ કચ્છના દુધઈ અને રાપર પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન આઈજી દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપરાંત પોલીસે હેડક્વાર્ટર ખાતે સેરીમોનિયલ પરેડ તથા પરેડને લગતી અન્ય તમામ બાબતોનું નિરીક્ષણ કરવામાં આવ્યું. પોલીસ અધિકારીઓ તથા પોલીસ કર્મચારીઓની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું તથા વહીવટી વિભાગની વિગતો તેમજ પોલીસ કર્મચારીઓ માટે ઓર્ડલી રૂમ, પોલીસ વડાની કચેરી અને વિવિધ શાખાની મુલાકાત લઈ આઈજીએ જરૂરી સૂચનાઓ આપી હતી. તમામ અધિકારીઓની ક્રાઇમ કોન્ફરન્સમાં ક્રાઇમને લગતી વિગતો અને સૂચનાઓ આપવામાં આવી હતી. પોલીસ વડા સાગર બાગમાર અને નેત્રમ વિભાગના પીએસઆઈ જે.જી. રાજ તથા સ્ટાફને DGP_Award માટે સન્માન કરી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. પોલીસ પરેડ શિણાય હેડક્વાર્ટર ખાતે યોજાઈ હતી. વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન પોલીસ વડા સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક ડીઆર ભાટિયા, નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી અંજાર, નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા ભચાઉ તથા આઈજીના પીએ શૈલેષ મચ્છર, આઈજીના રીડર પીઆઈ ટી.આર. ચૌધરી, એસપીના પીએ ખીમજીભાઈ ફફલ, રીડર પીઆઈ એમ.એમ. ઝાલા, LCB PI N.N. Chudasama, headquarter PI જે.એસ. ગજેરા, PSI જે.જી. રાજ, SOG DD. Jhala, cyber PI DG. Patel, LI PI જે.એમ. ઝાલા, અંજાર PI AG. Gohil, Gandhidham B division PI SV. Gonjiya, Gandhidham A division PI MD. Chaudhary, Adipur PI MC. Vala, Rapar PI BG. Dangar, Bhachau PI AA. Zala, જે.બી. Bubdiya, SV. Chaudhary, Dudhai PI RR. Vasava, Khadir PI MM. Dave, Adesar PI જે.એમ. Vala, reserve PI BR. Koli, Balsar PSI વી.એ. ઝા સહિત તમામ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ક્રાઇમ કોન્ફરન્સ તથા અનુસૂચિત જાતિના મહોલ્લાની મુલાકાત તેમજ લોક સંવાદ અને પોલીસ સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું.